નમસ્કાર, મારું નામ છે સંજય કુમાર શામજીભાઈ ટાપણિયા. મારી શાળાનું નામ છે શ્રી વીરડી પ્રાથમિક શાળા, તાલુકો વલભીપુર, જિલ્લો ભાવનગર. મારું ઇનોવેશનનું શીર્ષક છે વાંચે તે વિકસે. મારી શાળામાં એવી સમસ્યા હતી કે બાળકો છે એ ઇતર વાંચન નહોતા કરતા અને એની લેખન અભિવ્યક્તિ અને મૌલિક અભિવ્યક્તિમાં કચાશ જોવા મળતી હતી. એટલા માટે આ સમસ્યાને ધ્યાનમાં લઈને સૌપ્રથમ શાળાની અંદર જે પ્રજ્ઞાનો વધારાનો ખોડો હતો તેમાં વિભાગ વાઇઝ પુસ્તકોની ગોઠવણી કરવામાં આવી. તેમાં ધાર્મિક પુસ્તકો, વાર્તાના પુસ્તકો, એમાં પણ વિભાગ, હિન્દી વાર્તાના પુસ્તકો, અંગ્રેજી વાર્તાના પુસ્તકો, પછી વિષયને લગતા સંદર્ભ પુસ્તકો, આ રીતે વિભાગ વાઇઝ એની ગોઠવણી કરવામાં આવી, જેથી કરીને બાળકો છે એ પોતાનું મનપસંદ પુસ્તક છે એ વાંચવા માટે લઈ શકે, જેથી કરીને બાળકની વાંચન પ્રત્યેની જે ઉદાસીનતા છે એ આપણે દૂર કરી શકાય. ત્યાં એક રજિસ્ટર પણ મૂકવામાં આવ્યું. બાળક જ્યારે એમાંથી પુસ્તક લે ત્યારે એની અંદર પુસ્તક લઈ ગયા એની તારીખ લખે. પુસ્તક વંચાઈ જાય આઠ કે દસ દિવસની અંદર, ત્યારે જમા કરાવવા આવે ત્યારે જમા કરાવવાની તારીખ છે એ પણ બાળક એની અંદર લખે. હવે એ પુસ્તક બાળકને વંચાઈ જાય પછી સમીક્ષા નોંધ લખવા માટે બાળકોને પ્રેરણા આપવામાં આવી. તેમાં મેં મુદ્દા નક્કી કર્યા કે આટલા મુદ્દાની અંદર એને સમીક્ષા નોંધ લખવાની, જેમાં પુસ્તકનું નામ, પ્રકાશકનું નામ, આવૃત્તિ, કિંમત, લેખકનું નામ, લેખકનો પરિચય, પુસ્તકનું વિષય વસ્તુ, પુસ્તકમાંથી બાળકને ગમતી બાબતો અને પુસ્તકમાંથી તેમને શું બોધ મળ્યો તે બધી બાબતો બાળકો જે છે એ આ રીતે એની સમીક્ષા નોંધ છે એ બાળકો છે એ તૈયાર કરતા. બાળકો પોતાની રીતે જ એને જે કાંઈ પુસ્તકની અંદરથી જાણવા જોવા મળ્યું એ એની અંદર નોંધ કરતા. અને સમયાંતરે પ્રાર્થનાની અંદર શિક્ષક દ્વારા વાંચનનું મહત્ત્વ છે એ બાળકોને સમજાવવામાં આવતું. મહિનાના અંતે જે બાળકોએ વધારે પુસ્તકો વાંચ્યા છે તેમને આ રીતનું બાળકના ફોટાવાળું સન્માનપત્ર આપવામાં આવતું, સાથે કોઈ શૈક્ષણિક સામગ્રી છે એ એમને ભેટ સ્વરૂપે આપવામાં આવતી, જેથી કરીને બાળકને પ્રોત્સાહન મળે, બીજા બાળકો છે એને પ્રેરણા મળે અને આવી રીતે બાળકની અંદર વાંચન શક્તિ છે એની અંદર વિકાસ થયો. વાંચન શક્તિ એની વિકસી એટલે એનું શબ્દ ભંડોળ વધ્યું, શબ્દ ભંડોળ વધ્યું એટલે એની લેખન અભિવ્યક્તિ અને મૌલિક અભિવ્યક્તિ બંનેની અંદર સુધારો થયેલો જોવા મળ્યો. Thank you.